So hey guys, કેમ છો તમે? મજામાં? ગુડ મોર્નિંગ, જય ગોગા મહારાજ. આજના વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. એન્ડ વાગવામાં થઈ ગયા છે 8 એન્ડ સવાર પડી ગઈ છે. And welcome back to our Hetu માસીની YouTube channel. તો સવાર પડી ગઈ છે એન્ડ ઉઠી ગયા છે બધા અને ગોટુ, મીશુ અને ભોલું બધા અહીંયા મસ્તી કરી રહ્યા છે. જો, દેખો. હાય હાય મીશુ, હાય. સો ગાઈઝ, આવી રીતે બધા અહીંયા મસ્તી કરી રહ્યા છે ધાબા ઉપર. તો બન્યા રહો બ્લોગમાં. આજનો દિવસ કેવો જાય છે, કેવો નહીં, એન્જોય કરો. હાય.
એડી એડી.
ગાઈઝ, અમારા હેવી ડ્રાઈવર આ રહ્યા છે એન્ડ આ એમની ગાડીનું હેન્ડલિંગ કરે છે. હાય બોલો.
હાય.
બોલ બોલ, કંઈક બોલ, ચાલ. શું કરે છે તું?
ગાડી ડ્રાઇવિંગ કરી.
ડ્રાઇવિંગ કરે છે. અને આ જો મીશુ, મીશુ, હાય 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 જીગુ.
હાય જીગુ.
શું કરે છે તું? હા, અને દાદાએ મસ્ત મજાનું સોલર નંખાઈ દીધું છે. અને જો, એના ઉપર ચડીશ તું? હા, તે પડી જવાય, પડીશ તો વાગશે. તો જોવો, અહીંયા બધા ત્રણે ત્રણ આ ગાડીમાં એટલી મસ્તી કરી રહ્યા છે ને, નહીં? અને આ ભોલું આમાં ડ્રાઇવિંગ કરે છે, નહીં ભોલું? જો, ભોલું ડ્રાઇવિંગ કરે છે. મીચુ, મીચુ. આ લોકોની મસ્તી તો આવી રીતે ચાલતી રહેશે. એન્ડ આ લોકો ગાડી લાવે છે ને, તો ગાડીમાં જ રમ રમ કરે છે અને મસ્તી કરે રહ્યા. આખા ઉપર ધાબા ઉપર ગાડી ચડાઈ છે તો. એન્ડ પાછળનો વ્યૂ બહુ સારો એવો લાગે છે, જોઈ શકો છો તમે. હું તમને ઉપર જઈને બતાવું.
જો દાદા ચા પીવા બેઠા ને એક બે જણ ચાના રસ્તે આવી ગયા.
આલુ આલુ ઠરવા દે ગરમ.
હે.
So guys, अभी हम घूम के आ गए हैं।
So guys, આ લોકો આજે બજાર ગયા હતા તો ફરીને આવી ગયા છે.
અને અહીંયા હેતાંશી ભૈયાની ફ્રેન્ડ્સ આવી ગઈ છે, તો વેઇટ કરે છે.
હા, આ રહી.
હેલો બોલ દે मेरे व्लॉग में. હેલો,
हाय।
हाय, कैसे हो सब बोल दे.
कैसे हो? तेरा तो वॉइस भी नहीं आता, क्यों ऐसा? इतनी बड़ी हो गई, वॉइस क्यों नहीं निकल रहा है?
क्या जोर से बोल।
आई आई.
मैं से घर आई हूँ क्या?
બોલ દે ચલ.
ताकत नहीं है।
मैं निशिता की
મારું તારું મને આવી ગયું.
બોલ બોલ. શું શું બોલ બોલ.
क्या रे? फ्रेंड हूँ क्या?
બોલ.
સો ગાઈસ, અત્યારે તો આજે હું વ્લોગમાં જોવા જ નહીં મળી હોય,
લે છેલ્લી પહેલી વાત ચવી કશું ના
હા,
કારણ કે હું નવરી નથી
બોલીએ.
આય
પડતી.
તારું મને આવી ગઈ.
આય, અહીંયા આવીને વ્લોગ
હું આરામ કરવા આવી છું, એટલે વ્લોગ ક્યારે સ્ટાર્ટ થઈ જાય છે અને ક્યારે એન્ડ થાય છે આપણને કંઈ ખબર નહીં પડતી.
આરામ કરવા આવી.
રાતે મોબાઈલ હાથમાં લઈએ એટલે એડિટિંગ કરીએ છીએ.
હા,
તો તમે બધા સપોર્ટ કરતા રહેજો, વ્લોગ જોતા રહેજો.
એ તો હા, વ્લોગ જોતા રહેજો અને સારી સારી એવી કોમેન્ટ કરજો કે કેવું લાગે છે કેવું નહીં.
અને 1 મિલિયન,
હાય.
અને કલોલમાં ખરીદી કરવાની કંઈક મજા જ અલગ છે, એટલે કલોલમાં ખરીદી કરવા રોજ બપોરે બજાર પહોંચી જઈએ છીએ
1 મિલિયન અને 1 મિલિયન સબસ્ક્રાઈબર
હા, બજારે પહોંચી જાય છે
અને અત્યારે આવી જઈએ.
અને 1 મિલિયન સબસ્ક્રાઈબર,
ખરીદી કરવા.
અત્યારે જઈને આવ્યા તો પાછી જવાની ઈચ્છા છે. હવે જોઈએ છે જવાય કે નહીં જવાતું.
1 મિલિયન સબસ્ક્રાઈબર.
તો વ્લોગમાં બન્યા રહો.
કાળીને જોતા રહો, કાળી સાથે એન્જોય કરો, કાળી જોડે ટાઈમ સ્પેન્ડ કરો, કારણ કે કાળી તમારા વિના થઈ ગઈ હતી સૂની.
હા
તો કાળી જોડે તમે કોમેન્ટ કરતા રહો, કાળી તમારી કોમેન્ટ સાંભળીને તમને રોજ રિપ્લાય આપશે. એ તમારા કોમેન્ટનો રોજ ઇંતજાર કરે છે.
હા,
ચાલ ઉપર.
બધા એવી મસ્ત મસ્ત કોમેન્ટ કરજો, એનો રિપ્લાય મળશે તમને.
એ બોલું.
અને કાળી ઇમોશનલ થઈને રોશે,
અહીંયા રમો ના હો.
હા,
ઇમોશનલ કોમેન્ટ કરજો.
તો હમણાં 5 વાગે જ આવ્યા છે બજારમાંથી ને પા જઈએ છીએ બજારમાં આંટો મારવા ફરીથી. કેમ કે હેતુમાસી હાલ જ કીધું અહીંયા બજારમાં આવીએ એટલે ફરીથી જવાનો મેળ જ.
કાળી મૂક્યા વિના ગયા હતા ને એટલે કાળીની હાઈ લાગી,
ના હો, એવું નહીં, મને લીધા વગર ગયા હતા લોકો, એટલે હવે હું ફરીથી જઉં એ લોકોની જોડે આંટો મારવા.
કાળીની હાઈ લાગી એટલે કાળી કે મારા વિના તમે જાઓ ઇમ્પોસિબલ.
અને આપણા હેવી ડ્રાઈવર ચલાવશે.
હેડા ફટાફટ બેસી જાઓ.
અમારે હેતુબેનની સવારી નીકળી ગઈ છે બજાર.
આપણે ગીત ગાઈએ, હેતલબેનની ગાડી ચાલી પમ પમ પમ. તમારે હેવી ડ્રાઈવર ચલાવો ને બાકી હવે તો.
તારા નેહાકા લાગીએ એટલે.
ના, એવું કઈ જ નહીં હો ગાઈસ.
ગાઈસ, એ જ છે એટલે જ અમારે પાછું જવું પડે.
ના ના, જો એન્ડ અમાર કલોલની લાઇટિંગ જોવો ખાલી.
આજે શનિવાર છે.
શનિવાર છે એન્ડ તમને હનુમાન દાદાના દર્શન કરાવી દઈએ. એન્ડ તમારા નસીબ એવા છે ને કે હાલ હજી આરતી જ ચાલુ છે. જય શ્રી રામ. એન્ડ કલોલનો નાઇટ શો છે. સો ગાઈઝ, અમે બજાર આવી ગયા છે, જોઈ શકો છો તમે. અને આ રહી મીશુ. હાય મીશુ, હાય. તો ગાઈસ, તમારે બી શોપિંગ કરવી હોય તો કલોલમાં જરૂરથી આવજો.
તો ગાઈસ, અહીંયા મસ્ત મજાના જીન્સ અને ટી શર્ટો મળી રહ્યા છે. આપણે અમદાવાદ કરતાં તો સસ્તા અને સારા છે. તમે જોતા રહેજો. જુઓ, કલેક્શન બહુ મસ્ત છે, લગાવેલું છે.
દેખી શકો છો બધું કલેક્શન તમે.
બહુ મસ્ત છે. અહીંથી બે ટી શર્ટ લઈ લીધી છે. બેને લીધી છે, મેં નહીં લીધી. મારા જે જોઈતું તે કલેક્શન બુધવારે આવવાના છે.
તમારી દુકાનનું એક
એટલે
સિલેક્શન કલોલ.
દેખી શકો છો. એડ્રેસ આપી દઉં તમારી દુકાન.
મોહિના સિલેક્શન, કલોલ પાંચ આટી બજાર.
હા, બધા અહીંયાની વિઝિટ કરજો અને હેતુ માસીએ લીધું છે.
જાઓ તો કોમેન્ટ કરજો મને.
હા, કોમેન્ટ કરી દેજો.
મારું લોક બતાવશો ને તો તમને થોડું ડિસ્કાઉન્ટ આપી દેશે ભાઈ.
હા, લોક બતાવી દેજો.
શું શું કલેક્શન છે, કઈ દડ?
અંદર જઈને પૂછી લો ને.
તમે કહી દો ને, તમે રાખો તો તમને યાદ હોય ને.
વેસ્ટર્ન ટોપ છે, લોંગ ટોપ છે, જીન્સ પેન્ટ છે, ટી શર્ટ છે.
પછી?
કુર્તી પેન્ટ છે, આખી પેર છે.
વન પીસ છે.
વન પીસ, વન પીસ બધું જ છે અહીંયા.
તો ગાઈસ, આજના વ્લોગમાં આટલું જ હતું. વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય ગોગા મહારાજ.
ત્યાં સુધી thank you watching for you and આજનો બ્લોગ તમે કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો.
કારણ કે આજે કાળીએ વ્લોગ ચાલુ કર્યો એટલે ફાઇનલી તમને થોડી ઘણી મજા આવી હશે, નહીં આવી હોય કોઈ આઈડિયા નથી, તો કોમેન્ટ કરીને જણાવી દેજો ફટાફટ. બાય કહી દો બધાને. બાય ગાઈસ, બાય કહી દો મીશુ, બાય બાય કરો, બાય
બાય. બાય. બાય કે બાય.
બાય. જય ગોગા કહી દો, જય શ્રી કૃષ્ણ. હા.